જિલ્લા વિભાજનને લઈ દિયોદર ખાતે આજે જંગી સભા યોજાઈ. 4 દિવસ અગાઉ મળેલ કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદ નવો જિલ્લો બનાવવાનો નિર્ણય કરાયો છે અને આ જિલ્લામાં 8 તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે 8 તાલુકાઓમાં કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં વિવાદના વાદળો ઘેરાયા છે અને 3 તાલુકાઓમાં છેલ્લા 4 એક દિવસથી આક્રમક વિવાદ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે દિયોદર વસ્તીની વાત કરીએ તો દિયોદર વસ્તીમાં પણ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે અને ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ સાથે દિયોદરવાસીઓ લડત લડી રહ્યા છે. જેમાં આજે દિયોદર ખાતે આવેલ આઝાદ ચોકમાં એક જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ, ભાજપ પાર્ટીના નેતાઓ અને જિલ્લા સંકલન સમિતિના કાર્યકરો આક્રમકતા સાથે ઓગડ જિલ્લાને જાહેર કરવા જાહેર સભાનું આયોજન કર્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે દિયોદરને જિલ્લો બનાવવા લડત લડીશું, ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના દ્વારે જઈશું. જોકે વધુમાં જણાવ્યું કે જિલ્લાના વિભાજનમાં બહુ મોટું રાજકારણ રમાઈ ગયું છે. જોકે જિલ્લા પ્રમુખે દિયોદરના સ્થાનિક ધારાસભ્ય કેસાજી ચૌહાણને પણ ખુલ્લા થઈ દિયોદર જિલ્લા આંદોલનમાં જોડાવા હાકલ કરી હતી. ઓગડ જિલ્લાની માંગને લઈને 3 તાલુકાની સંયુક્ત સભા દિયોદર ખાતે આજે યોજાઈ, જેમાં ઓગડ જિલ્લા સમિતિના સભ્યો સભાને સંબોધન કરતા જણાવ્યું કે વાવ થરાદ જિલ્લો જાહેર કરવા પાછળ બિલ્ડર લોબી કામ કરી રહ્યું છે. માત્ર ને માત્ર પહેલેથી ખરીદી કરેલ જમીન ઊંચા ભાવે વેચાય તેવા હેતુને લઈને થરાદ વાવ જિલ્લાની રચના કરાઈ હોવાના આક્ષેપો પણ ઓગડ જિલ્લા સમિતિ દ્વારા જાહેર સભામાં કરવામાં આવ્યા હતા. અને આજે દિયોદર ખાતે મળેલ જાહેર સભામાં સ્થાનિક લોકો વિવિધ પ્રકારના સૂત્રોચ્ચાર સાથેના બેનરો લઈને નજરે પડ્યા હતા. દિયોદર ખાતે યોજાયેલ જાહેર સભામાં કોંગ્રેસ, ભાજપ તેમજ વિવિધ સંગઠનોના કાર્યકરો તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
બે હાથ ઊંચા કરીને જય બોલાવી છે. બોલો ઓગડજી મહારાજ કી. દિયોદર મધ્યસ્થ ઓગડ જિલ્લાની માંગણીની જાહેર મિટિંગમાં ઉપસ્થિત આ વિસ્તારના મોભી અને મારા દાદાશ્રી ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ શ્રી ગુમાનસિંહજી બાપુ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે તાલુકામાંથી, આજુબાજુ જિલ્લામાંથી પધારેલ સૌ આગેવાનો, કાંકરેજ તાલુકાથી પધારેલ સૌ આગેવાનો, ભીલડી તાલુકાથી પધારેલ સૌ આગેવાનો, લાખણી તાલુકાથી પધારેલ આગેવાનો, આજુબાજુથી પધારેલ સર્વ વડીલો આગેવાનોનો હું ગિરિરાજસિંહ વાઘેલા આપ સૌને હૃદયથી કોટી કોટી વંદન કરીને આવકારું છું. જેમ આપ સૌ જાણો છો એમ અનેક વર્ષોથી આપણી માંગણી અને વિનંતી હતી સરકાર પાસે કે આપણો દિયોદર ઈ ઓગડ જિલ્લા તરીકે જાહેર થાય અને આ લોકોની, આ વિસ્તારના લોકોની સુખાકારીમાં ઉમેરો થાય. અને ભૌગોલિક પરિસ્થિતિ જોતા દિયોદર જ્યારે મધ્યસ્થમાં આવેલું હોય ત્યારે આપણી માંગણી એ વ્યાજબી માંગણી હતી. અને 2018માં જ્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબ જ્યારે પધાર્યા હતા ત્યારે આપણે એની શરૂઆત કરી. તેને છેલ્લા 6 વર્ષથી દિયોદર જિલ્લો બને એની માટે આપણે સૌએ માંગણી કરી. જેમ આપ સૌ જાણો છો એમ જિલ્લાને જે સુવિધાઓ જોવે એ સુવિધાઓ ઉપલબ્ધ દિયોદરને આજે પૂરેપૂરી છે. દિયોદરમાં રેફરલ હોસ્પિટલ જોઈતું હોય તો છે, દિયોદરમાં 220 કેવી સબસ્ટેશન છે, દિયોદરમાં અતિ આધુનિક બસ ડેપો છે, દિયોદરમાં તમામ સરકારી કચેરીઓ, મામલતદાર ઓફિસ હોય, પ્રાંત ઓફિસ હોય, તાલુકા પંચાયત હોય. હજી બીજી જગ્યાએ જીઆઈડીસીની માંગણીઓ અને નકશાઓ બની રહ્યા છે ત્યારે 25 વર્ષ પહેલા દિયોદરને જીઆઈડીસી બી મળેલી છે. ત્યારે આપણે સૌ એક જ અવાજ અને એક જ માંગણી હતી કે દિયોદર મધ્યસ્થ આવેલું છે તો આપણે દિયોદરને જિલ્લો જાહેર કરવો જોઈએ. નર્મદાની મુખ્ય કેનાલ દિયોદરની બાજુથી નીકળે છે. દિયોદરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વાળું વાતાવરણ છે. બહારના કોઈ બી સરકારી કર્મચારીઓ આજુબાજુ નોકરી કરતા હોય એ બી
શકતો નથી કોણ હાજર છે કોણ હાજર નથી, એટલે માફ કરજો. ઉપર અહીંયા જેમના નામ લઈને ઉલ્લેખ કરવો જોઈએ એવા કોઈના ઉલ્લેખ કરવાને બદલે આ પ્રસંગ આવેલ સૌ આ જિલ્લા અંગે જે કંઈ અપેક્ષાઓ કરતા કંઈક અવળું પ્રકરણ આવ્યું છે એ અંગે તમે સૌ આવ્યા છો એ જાણું છું, અને એટલા માટે હું અહીંયા આવ્યો છું તમારા સૌ માટે. દિયોદર આપણે જિલ્લો બને એવી અપેક્ષા આપણી સૌની હતી અને આપણે અમુક સમય પછી તમને યાદ હોય તો વિકેલા વાઘેલા હાઈસ્કૂલમાં પણ મળ્યા હતા અને ત્યાં પણ સરકાર આગળ બધી રજૂઆતો કરેલી જ છે. તો આખરે તો અહીંયા એક ઘણા સમયથી, આ તો હમણાંની વાત નથી, ઘણા સમયથી એક વિચારણા ચાલતી હતી કે બનાસકાંઠા બહુ મોટો જિલ્લો છે ને એના બે વિભાગ કરીને એક પશ્ચિમ બાજુ ને એક પૂર્વ બાજુનો વિસ્તાર, અને આપણા આ વિસ્તારમાં ઓગડનાથ એ દિયોદર અને ભાભર વચ્ચે, આમ તાલુકો દિયોદર છે પણ ઓગળનાથની જગ્યા આવેલી. ઓગળનાથ એ આ વિસ્તારના એક સિદ્ધ સંત પુરુષ થઈ ગયા છે અને આપણા સમાજના દરેક દરેક નાતો જાતો સત્યો એ બધા માટે પૂજનીય વંદનીય છે. અને એમના નામ સાથે જોડીને એક અહીંયા બનાવાય અને ભૌગોલિક રીતે પણ જે વધારે કેન્દ્રમાં છે, કાંકરેજ, દિયોદર, ભાભર, આ બધાને એ બધાને સાથે જોડીને જિલ્લો બનશે એવી આપણી અપેક્ષા હતી. પણ એને બદલે જિલ્લો ઠીક છેવાડો સરહદનો અર્થ એ નથી કે એટલું સરહદ ઉપર જ હોય. સરહદી જિલ્લો નામ આપો, ઓગડ જિલ્લો નામ આપો, જે નામ આપવું એ આપો, પણ એ જે જે વિસ્તારને એમાં સમાવી લો છો એ વિસ્તારની જનતા, એ વિસ્તારના લોકો, એમની શું અપેક્ષા છે, એમની શું ઈચ્છા છે અને એમને કઈ વધારે અનુકૂળતા રહેશે, આ વસ્તુને ખરેખર મહત્વ આપવાનું જોઈએ. પણ આ એક વસ્તુ એવી છે કે આ માટે આપણે આ વિસ્તારનો જેમાં સમાવેશ થાય છે એ બધા વિસ્તારોના લોકોને પણ સાથે લેવા પડશે. એ બધાનો પણ સાથ અને સહકાર હોય તો જ આ પ્રકરણ આગળ ચાલી શકશે. એટલે જે વિસ્તારોને આ બાજુ આ જિલ્લામાં લેવાના રહેશે એ ત્યાંના લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પંચાયતો, ગ્રામ પંચાયતો છે, એ ગ્રામ પંચાયતો ના ઠરાવો અને એ એક પબ્લિક ઓપિનિયન, એક લોકમત આપણે સરકાર સમક્ષ રજૂ કરવો જોઈએ કે ભાઈ, તમે સમજો છો એના કરતાં જે વિસ્તારોને અહીંયા લાવો છો એમની અપેક્ષા કંઈક જુદી છે. તો જે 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 જેને અસર થવાની છે, જે લોકોને અસર થવાની છે એક જિલ્લામાંથી બીજા જિલ્લાની હેરાફેરીમાં, એમની શું ઈચ્છા છે, એ ખરેખર શું ઈચ્છે છે, એમની અપેક્ષા શું છે, એમને અનુકૂળતા ક્યાં આવે છે, એ બધી બાબતોનો વિચાર કરીને સરકાર આ અંગે પુનર્વિચારણા કરે અને આપણે પણ એ બધા વિસ્તારના લોકોને ને સાથે લાવવા માટેનો પ્રયત્ન કરવા જોઈએ. એ રીતે કરીને જો રજૂઆત થાય તો માનું છું કે કંઈક અસર રજૂ કરી શકશે. તો આપણે સૌ એ રીતે પ્રયાસ, તમે સૌ પ્રયત્ન કરો. જે વિસ્તારોના લોકો છે એ વિસ્તારોમાંથી પંચાયતોના ઠરાવો, લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓના ઠરાવો, એમની રજૂઆતો, એ બધી રજૂઆતો આવે અને સરકારના ધ્યાન ઉપર આવે કે આખરે જે લોકોના માટે આ જિલ્લો બનાવીએ છે એ પ્રજા, એ લોકો.
ની અનુકૂળતા ક્યાં વધારે છે એ રીતે ઓગડ ડિસ્ટ્રિક્ટ બનાવે કે દિયોદર બનાવે તો એ કેન્દ્રિત ભૌગોલિક રીતે તો વચ્ચે દરેકને અનુકૂળ આવે જ છે, પણ બીજી રીતે પણ એનાથી કોઈને અબૂળ થાય એમ નથી. તો આ માટે પણ આ એક એવી બાબત છે કે આ અંગે આપણે લોકોને સાથે લઈને ચાલવું પડશે. આ બાબત છે આંદોલનથી થઈ શકશે નહીં, કારણ કે આંદોલન કરો તમે કોના સામે આંદોલન કરો? સરકાર સામે તો આમાં સરકાર તો એક તરફ રહે છે, લોકો આવે છે. એટલે એક વિસ્તારના લોકો બીજા વિસ્તારના લોકો સાથે કરે. એટલે આપણે એ સમજાવવું જોઈએ કે ભાઈ, તમે બધાનો વિચાર કરો, બધાના મંતવ્યો જાણો, બધાના અભિપ્રાયો જાણો અને એ જાણીને પછી બધાને અનુકૂળ આવતી હોય એ રીતની જગ્યા તમે પસંદ કરો ને એ માટે કશી હજી તો માત્ર જાહેરાત કરી છે, કોઈ નોટિફિકેશન બહાર પડ્યું નથી અને ફેર વિચારણા પણ એ અંગે જાહેરાત કરી છે, એ અંગે ફેર વિચારણા કરે અને જરૂરી ફેરફાર કરે એ માટે આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. પણ આમાં લોકોને સાથે લઈને ચાલવું પડશે. આંદોલન એક બીજા એક સામે બે બે આંદોલન અલગ અલગ થાય. તમે જાણો છો, આપણે ત્યાં પાટીદાર આંદોલન થયું હતું. પાટીદારોનું આંદોલન સરકાર સામે હતું, પણ પરિસ્થિતિ એ થઈ કે સરકાર એક તરફ રહીને આંદોલન પાટીદારો અને ઓબીસી વાળા વચ્ચે થઈ ગયું. એવી જ રીતે આપણે જે કંઈ કરીએ એ જે વિસ્તારો આમાં જિલ્લામાં આવે છે એ મોટા ભાગના વિસ્તારોના લોકોને અનુકૂળતા આવે અને એ બધા આ સાથે સંમત છે એ આપણે લોકો સરકાર આગળ બહાર લાવવું જોઈએ. અને એ માટે પંચાયતોના ઠરાવો, સરકારના લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓની રજૂઆતો, એ બધી રજૂઆતોથી અસર ઊભી કરવી જોઈએ કે આ કોઈ એક તાલુકા કે એક વિસ્તારનો સવાલ નથી, આ આખા વિસ્તારનો સવાલ છે. તો એ અંગે ફેર વિચારણા કરી. તમે સૌ પ્રયત્ન કરો છો. આ કોઈ પક્ષી મુદ્દો નથી, આમાં કોઈ પાર્ટીનો સવાલ નથી. મને ખાતરી છે કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે બીજો કોઈ પક્ષ, દરેક ઈચ્છે છે કે નવો જિલ્લો બને, એ વિસ્તારમાં આવતા સૌનું હિત સચવાય, સૌને અનુકૂળતા રહે અને સૌને અનુરૂપ આવે એ રીતે બને એટલું આપણે ઈચ્છીએ. ધન્યવાદ.
બોલો ભારત માતા કી, બોલો ઓગડજી મહારાજ કી. આપણા
ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ, જેને આપણે ખરેખર ઓગળજીનો અવતાર માનીએ છીએ એવા આપણા સૌના વડીલ, જ્યારે પહેલા પણ આપણે વીકે વાઘેલા હાઈસ્કૂલમાં બેઠક થઈ હતી જિલ્લા સમિતિ માટેની, ત્યારે પણ એમનો અમૂલ્ય સમય આટલી વયે પણ જો આપણા માટે આપતા હોય તો આપણે ખરેખર આપણે ભાગ્યશાળી છે. એમના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. સાથે સાથે દિયોદરના આપણા સરપંચશ્રી, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન મિત્રો શ્રી, રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રમુખ શ્રી, તમામ આગેવાન મિત્રો, આ જે જનતા છે નથી ભાજપની નથી કોંગ્રેસની, એક જ વાત લઈને આવેલી ભુવાજી આવી છે કે ઓગડ જિલ્લો અમારો બને અને અમને ન્યાય મળે, એ વાત લઈને અમે આજે આવી છે. આજે આપ પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું કે આપ જોઈ રહ્યા છો આ પ્રજા છે, આ પબ્લિક છે, એ કોઈ અમારા ભાડા આપવાથી નથી આવી, સૌ ખર્ચે આવી છે. એક રૂપિયો કોઈને અમે ખર્ચો કર્યો નથી. આ સ્ટેજ અને પાથરણા સિવાય અમારે એક નવો પૈસાનો પણ ખર્ચો કરવાનો થતો નથી. અમે એવા મોટા બિલ્ડર લોબીમાંથી નથી આવતા કે અમે લાખો રૂપિયા ખર્ચી શકીએ, પરંતુ અમારે આ પ્રજા છે, એ આ મિત્રો છે, જે વેપારીઓ છે, એ સહકાર આપ્યો છે. અને અમારી પણ એક સરકારને વિનંતી છે કે આ કોઈ મંડળમાંથી અમને એક ફોન આવ્યો કે આ લડત છે ને એક પક્ષીય છે, પણ મારે એમને બતાવવું છે કે અમે ભારતીય જનતા પાર્ટીના પણ હજારો કાર્યકરો બેઠા જ છે. એવું નથી કે આ કોંગ્રેસ પ્રેરિત છે. એટલે આપણું આંદોલનને બીજી જગ્યાએ વેગ આપવા માટે કરી અને આવી વાતો આવે છે તો હું કડક શબ્દમાં નિંદા કરું છું. ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ભવનજી છે, સાથે અર્જુનભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય છે, ભારતીય જનતા પાર્ટીના નાગજીભાઈ દેસાઈ, ઘણા આગેવાન મિત્રો છે. બધા જ અમે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એવું નથી કે આ પક્ષ સાથે જોડાયેલા છે. પણ આજે આપણા બધાનો એક જ નારો છે કે આપણને અન્યાય થયો છે અને આજે અન્યાય કોની સાથે થયો છે? જેને આપણે બાપા ગણીએ છીએ, ઓગડ બાપા. જ્યારે બાપ સામે અન્યાય થાય ને ત્યારે એના છોકરાઓ ક્યારે જોઈને બેસે ને તો એ નમમાં કહેવાય. એટલે આપણા બાપા સામે અન્યાય થઈ રહ્યો છે અને અન્યાયની લડત તમારે લડવાની છે. કદાચ આજે તો હજી ઘણા પત્રકાર મિત્રો પૂછે કે ભવિષ્યમાં તમે શું કરશો? હજી તો આજે ખાલી ટેલર જ છે, પિક્ચર તો હજી આવવાનું બાકી છે. કદાચ આજના તબક્કે હું એવું બોલું છું સ્ટેજ ઉપરથી, કદાચ અમારા સંકલન સમિતિ દ્વારા જો અમને આદેશ આપવામાં આવે કે બકાભાઈ, બાપુ ભરતસિંહ છે, તમામ આગેવાન મિત્રો છે, જયંતિ કાકા છે, નાગજીભાઈ છે, કે ભૂખ હડતાલ ઉપર બેહો, ભૂખ હડતાલ ઉપર નહીં પણ આમરણ ઉપવાસ ઉપર બેસવું પડશે ને તો પણ અમારી તૈયારી છે. અમે અમારા હક માટે લડીએ છીએ, અમારી સરકારનો કોઈ વિરોધ નથી. પણ સરકારે આ દિયોદર તાલુકાની જનતા હોય, કોંગ્રેસ તાલુકાની જનતા હોય કે આજુબાજુની જનતા, જો એક વ્યક્તિના કહેવાથી, એકના કહેવાથી તમે આખો જિલ્લો બીજાને આપી દેતા હોય, જો ચાર ચાર ધારાસભ્ય એમ કહેતા હોય કે તમે અન્યાય કરી રહ્યા છો, છતાં જો સરકાર ના જુએ તો કદાચ સરકાર સામે અમારે આ શબ્દ બોલવો પડે, અમને દુઃખ થાય છે. આજ દાડા સુધી અમે નાગજીભાઈ કોઈ પણ સમાજનો ઉમેદવાર આવે છે, અમે સમાજનું નહીં કહેશું, ભારતીય જનતા પાર્ટી તરીકે ગૌરવ સાથે અમે કહીએ છીએ કે અમે ભારતીય જનતા પાર્ટી સાથે કદાચ હમણાં જ સંસદની ચૂંટણી હતી ટાઈમે પણ હું એવું જ કહેતો હતો, ભલે મારા ગામમાં 80% એક સમાજના વ્યક્તિ હતા, છતાં પણ હું ભારતીય જનતા પાર્ટી એના દિલથી રહ્યો હતો. સ્વરૂપથી લડતા હતા ત્યારે પણ અમે ભારતીય જનતા પાર્ટી સાથે હતા. એટલે એવું નથી કે લોકોને એમ લાગતું કે આ કોંગ્રેસ પ્રેરિત છે, કોંગ્રેસ પ્રેરિત, એટલા માટે મારે શબ્દ કહેવા પડે. આજે આપણા સૌના વડીલ જો બાપુ સાહેબ શેના માટે આવ્યા છે કે આપણા ન્યાય માટે આવ્યા છે. અને આપણે ખરેખર ગૌરવ લેવો જોઈએ કે જો આપણને આટલે ન્યાય માટે આશીર્વાદ આપવા આવ્યા છે ને, જો એમના આશીર્વાદ છે તો 100% આપણને સફળતા મળશે. કહેવત છે ને કે અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. અને હજી કહું છું, ઘણા ગોળા ફેંકવા તો આવશે, ઘણી વાતો આવશે, પણ આપણે કોઈની વાતમાં આવ્યા વગર તન મન ધનથી, કદાચ ધનની જરૂરત પડે તો પણ હાલવા તૈયારી રાખજો. 200, 500, 1000 કોઈ લાખો રૂપિયા કોઈ પાસે લેવાના થતા નથી. જો લાખો રૂપિયા લઈને જિલ્લા બનાવતા હોય તો આપણે તો હજારો રૂપિયા, 500, 1000 રૂપિયા લઈને કદાચ મદદ કરવી પડે અને આપણા સૌના સહકારથી આ કાર્ય થાય. કદાચ આ તબક્કે મારાથી કોઈ વધારે શબ્દ બોલવાના હોય તો મિચ્છામી દુક્કડમ માગું છું. ફરીથી કહેવું પડે છે કે આ જનતા જનાર્દન છે અને તમને કહેવું પડે કે આ સરકાર બનાવવાવાળી પણ જનતા છે. અને જ્યારે એક આ ઉગ્ર આંદોલન ના થાય એની પણ સરકારની જવાબદારી છે. જ્યારે હોય ત્યારે આપણે એમ કહીએ છીએ કે સંવેદનશીલ મુખ્યમંત્રી એટલે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ. પણ આજના હું આપણા તબક્કેથી એક વિનંતી કરું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો એક તન મન ધનથી કાર્યકર, જોડાયેલો કાર્યકર છું. ક્યારે કોઈ પાર્ટી પાસે અપેક્ષા પણ નથી રાખી, કોઈ માગ્યું નથી અને ભગવાન માતાજીના આશીર્વાદ છે, જે નથી માગ્યું ગોગા મહારાજના આશીર્વાદથી મળ્યું છે. પણ આજે હું સરકાર પાસે એટલી માગણી કરું છું કે આ જનતાની માગણી છે, એ અમારી કોઈ વ્યક્તિગત માગણી નથી. તો જનતાની માગણી જો પૂરી નહીં થાય તો આવતીકાલે હજી જાહેરમાં કહું છું કે કદાચ આમરણ ઉપવાસ ઉપર બેહવું પડે અને જો આગેવાન મિત્રો મને રજા આપશે તો હું મારા જિલ્લા માટે કદાચ શહીદ થવાનો થાય ને તો મને કોઈ અફસોસ રહેતો નથી. આજે એવું કહું છું કે મારે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે સરપંચની ચૂંટણી ક્યારે લડવાની થતી નથી અને વિધાનસભા તો ભાગ્યમાં તો આવે ને કોઈ આવવાના આપણે આશા પણ નથી કે હવે એ તો આપણે જોઈએ છીએ, તો એની અપેક્ષા પણ નથી. છતાંય આજે તન મન ધનથી જે લોકો મને અપેક્ષા છે, સહકાર આપ્યો છે, તમામ મિત્રો ઉપર જુગતદેવી જોગમાયાનો, ગોગા મહારાજનો, ચામુંડા માતાના, અમારા ઘણા ભુવાજી પણ વધાર્યા છે. કદાચ કોઈને ઓછું ગમે કે ના ગમે, પણ અમે તો ભુવા છીએ એટલે ભુવાના વેતમાં જ છીએ. જો ના થાય તો અમે લડી લેવાના મૂડમાં છે. બોલો શ્રી ચામુંડા માતા કી જય, ગોગા મહારાજ કી જય. ખૂબ ખૂબ આભાર.